તે ઘાટ પર અને ભય સંતો કી ભીડ, તુલસીદાસ ચંદન ઘસે, તિલક કરે રઘુવીર, સિયાવર રામચંદ્ર કી જય. હનુમાનજી વાયા થયા. કોણ? તુલસીદાસ. કે મારે ભગવાનના દર્શન કરવા, ક્યાંય મને ભગવાન મળતા નથી, હું એની ભક્તિ કરું છું.
હમ.
તો હનુમાનજી ભેરા થયા ને હનુમાનજીને આજે વાત કરી તો કે હનુમાન કે મને એટલી ખબર હે, ચિત્રકૂટ ઉપર હે ને અહીંયા આવવાના હે ભગવાન, એ ચિત્રકૂટ ઉપર આવશે ને અહીંયા કે તમને ભેરા થઈ છે. તો અરે લે, તો મારે કે કેદી આવશે? તો કેવા આ થોડાક દીમાં આવવા જોઈએ હનુમાનજી કે એટલી મને ખબર હે. તો પછી તુલસીદાસ શું કરે? ઓલું ચંદનનું લાકડું આવડું હોય ને બટકું લઈને ઓલો પાણા ઉપર આમ ગઈ હાથ કરે, આમ ગઈ હાથ કરે, અને ઓલા જાત્રાળુ બધા આવે ને ત્યાં નીકળે ને ચાંદલા કરી જાય, નહીં લે જાય.
હા. હા.
ભગવાને એવો જ વેહ ધરીને ભગવાનને લક્ષ્મણ બે આવ્યા.
હમ.
ભગવાનને અર્જુન લક્ષ્મણ ને લક્ષ્મણ આવે, રામ ને લક્ષ્મણ આવ્યા હો.
લક્ષ્મણ. રામ ને લક્ષ્મણ.
ભગવાનને રામ આવ્યા ને વાંદરો તો ઊંચા ઝાડવા માથે બેઠો હતો. એને તો કઈ એને ખબર હતી કે રામ અહીંયા આવવાના, એટલે આને તુલસીદાસને શીખવાડ્યું અહીંયા આવશે એટલે આ ચાંદલો કરશે એટલે ઓળખી ગઈ છે.
હમ. હા.
તો તુલસીદાસ તો ગઈ જ કરે, ઓલો ચાંદલો કરે ને હું જુએ ને વળી ગયા કરે, ચંદન ગઈ જ કરે. એટલે ઓલા હનુમાને કીધું એ મનમાં યાદ રાખીને ગયા કરે કે આવશે આ ભગવાન આવશે.
હા. હમ.
ત્યાં પછી હનુમાને કીધું માથે બેઠા બેઠા, અરે ચિત્રકૂટ કે ઘાટ પર ભય સંતો કી ભીડ, તુલસીદાસ ચંદન ઘસે, ઓલા તિલક કરે રઘુવીર, સિયાવર રામચંદ્ર કી જય.
હમ. હા.
તુલસીદાસ ચંદન મૂકતા ઓલા ભગવાન ચાંદલો કરતા હતા ને આમ આમ આંગળી કરે પગે ચોટી રહ્યા, મારો ભગવાન મારો ભગવાન કરી.
હા. હમ.
અહીંયા ત્યાં દર્શન અહીંયા દીધા ભગવાને ચિત્રકૂટ ઉપર.
હમ.
તુલસીદાસને અહીંયા હનુમાને અહીંયા મોકલ્યા.
હમ.
હનુમાન તો બધું જાણતા પહેલેથી,
હમ. તો હનુમાન પહેલેથી જ રામના ભગત હતા?
ભગવાનના ભગત હતા ને. ભગવાન જે ઓલો ભગવાન નનકડા હતા ને નનકડા, ત્યાં વાંદરા રમાડવા વારો આવ્યો અહીંયા ગામમાં.
હા.
આ વાંદરો નનકો હતો ને તે વાદી આવ્યો, વાંદરો રમાડે ને છકડા છકડી કરે બધું કરે. ભગવાન નનકડા વાંદરો ને ભગવાન બે આમ હમ એકબીજા જુએ. ભગવાનનો જ અવતાર હતો, વાંદરો કાંઈ જેવો તો નહોતો એ, પણ આ તો એ ભગવાન અગર ઓલા વાદી અગર થઈને અહીંયા એને દર્શન કરવા આવ્યા હતા.
હા.
પછી એ તો વાંદરો તો અમારી ગામમાંથી વહી ગયો. ભગવાન એમને જ્યાં જાય રમાડે અહીંયા જોવા જાય.
હમ.
પછી બાકરિયા પછી વાંદરો વહી ગયો ને દશરથ રાજા વેન લીધું કેને ભગવાને, તો મને ઓલો વાંદરો એક મારે જોયું, મને રમવાની બહુ મજા આવી. વાંદરા કેવો આપણે હાથે આમ પગે દાબેન કરતો હતો. એટલે કે વાંદરો તો વળી ત્યાંથી વાંદરો લઈ આવે. હા નહીં, હા નહીં, જેટલા વાંદરા લઈ આવે ના જ પાડે. પછી ઓલો વાંદી લીવો તો ને એ વાંદરો ગોતી આવો.
હમ.
એટલે એના માણસો જઈને લીવા, હા આવડા. એટલે વાંદરો જાણતો હતો અને આ જાણતા હતા જડી જડી, પણ એ વાંદરાને ભેરા થયા.
હા.
પછી બધા પતંગો ચડાવવા માંડ્યા પતંગો. પછી હા એ વાંદરજી અહીંયા બેઠા હતા. એટલે વાંદરજી ભગવાને એવું પતંગ ચડાવ્યો ને એક એવો રૂપાળો પતંગ છે ઇન્દ્રલોકમાં ગયો. તો ઇન્દ્રની વહુએ છોકરાની વહુએ પકડી લીધો પતંગ.
હમ. હમ.
એટલે પછી કે પતંગ આવતો નથી ખેંચી તોય કોકે પકડી લીધો. હનુમાન વાંદરાને કહે જાતો આ પતંગ કેને પકડી લીધો? જય શ્રી રામ કરી છે ઇન્દ્રલોકમાં જઈને ઓલી બાઈએ પતંગ પકડ્યો તને કે પતંગ છોડી દે. તો ના, આ પતંગ નહીં છોડું. કા આ પતંગ આવો રૂપાળો હતો, એનો ચડાવનારો કેવો રૂપાળો હશે, હું પતંગ નહીં દઉં.
હમ.
એટલે પછી ભગવાન આવીને કહે, એટલે પછી ભગવાન કહે એને કહી દે કે ફલાણા ઠેકાણે હું દર્શન એને દઈશ, અટાણે નહીં દર્શન દઉં.
હમ.
ઇન્દ્રની વહુને કહે. એટલે આ પતંગ હનુમાનજી લઈ આવે પાછો. આ તેદીનો હનુમાન આવીને પછી હનુમાનજી તો વયા જાય ત્યાંથી, થોડાક અહીંયા રહીએ નનકા હોય તો પછી વયા જાય.
હમ.
પછી કઈએ ભેટો થાય? ચિત્રકોટ ઉપર. ચિત્રકોટ ઉપર અહીંયા શબરીના આશ્રમમાંથી શબરીને પૂછે કે અમારા ઘરવાળા ખોવાઈ ગયા ને તમે ગોતતા ગોતતા અહીંયા નીકળ્યા, તમને કાંઈ ખબર હોય તો. શબરી કે મને એવી કાંઈ ખબર ન હોય, પણ આ ઓલો ચિત્રકોટ ડુંગર રહ્યો ને એના ઉપર એક સુગ્રી અને એક હનુમાન બે રહીએ, એને પૂછો ને તો એની આખી દુનિયાની ખબર હોય. એ રાજા બહુ સુગ્રી હે ને એ બધે જાણે.
હમ.
એટલે ગયા અહીંયા પછી જાય, એટલે અહીંયા થોડેક જાય ને થોડાક હાલે કે ચિત્રકૂટ આગળ આવી જાય. પણ હું આ સુગ્રીવને ને એના ભાઈને ને એને વેર હતો, પણ એ ચિત્રકૂટ ઉપર હરાપ હતા એક ઋષિના, એટલે એનો ભાઈ મારવા ન આવી શકતો, એટલે ચિત્રકૂટ ઉપર ચડી ગયા એટલે પૂરું.
હા. હમ.
અને આ ચિત્રકૂટ રામ જ્યારે ગયા ને આમાં તો એમાંનો રામાયણમાં આ અંગદ હતો ને, અંગદ એટલે વાલીને રામે કીધું હતો એવી જુવાની અને હતો એવો હાજો કરતો જીવતો, તને મરવા ન દો, બોલ તારું મન હોય તો.
હમ. હા. હમ.
અરે ઋષિ મુનિઓ લાખો વર્ષ લગી તપો કરે તોય ભગવાનના દર્શન નથી થતા, અને હું મરવું તો અહીંયા મારા દર્શન ભગવાનના મને થયા, અને હવે કોઈ જીવતો રહેવાનું કોઈ હવે ભૂલે કોઈ આવો લાભ લેવા મળ્યો ને મરવાનું કોઈ ભૂલે?
હમ.
મારે હવે જીવતું નથી રહેવું. એક વાત છે, આ મારો હે ને અંગદ, આ દીકરો મારો, એ તમારા ખોરામાં રાખવાનો.
હમ.
અંગદને પછી હોપવાય કોણ તમને આનો બાવણું પકડી લ્યો, આ તમને હોપતો જાઓ, આને હાચવજો.
હા.
આ એટલું મારે માગવું, બીજું કાંઈ મારે હવે જીવતું રહેવું નથી.
હમ. હમ.
હા, પછી અહીંયાથી અહીંયા મરી જાય છે, એની ઘરવાળી પછી બહુ વેદના કરે છે. એટલે તો પછી કહે છે કે તું આ શું કામ ભગવાન કે રોયા કરે, તારે જે જે વસ્તુ તને ગમે છે એને જેના હારું રોજ એ તો હાર્યો હાર્યો, એ તો મરી ગયો કે એ તો મરી ગયો, મરી ગયો એટલે તું રોજ, અને આ શરીર તો હાર્યું, તું જેને હારું જે તારો ઘરવાળો હે એ રતીને કહે એ તો હાર્યો.
હમ. હમ. હમ.
તો કે ના, એ મરી ગયો હે પણ.
હમ.
હા,
હમ.
એટલે અહીંયા ભગવાન અહીંયા જ્ઞાન દે ને પછી એને અગ્નિ સંસ્કાર કરાવી અને ભગવાન પછી સુગ્રીવ આગળ અવતારીએ અને પછી અહીંયા રામ અને વાંદરા બધા ભેળા કરી અને પછી લંકામાં જાય છે. પછી નદીના કાંઠે ડાબરાનું આસન નાખી અને બેહે. ત્યાં ઓલા ભીમે ઓલા એના ભાઈ વિભીષણ હતો ને, રાવણનો ભાઈ વિભીષણ, એને હું લત મારે કે હાવ ગયો, આવું ન પાપ કરાય, અને હમણાં જો એનું પરિણામ થયું હોય, રામ અહીંયા આવશે ને તો આ બધું આપણું સીન બીન કરી નાખશે.
હા હા. હમ.
તો કે મારા દુશ્મનની કો થાત એમ કરી રાવણે લત મારી વિભીષણને, તો કે કાંઈ વાંધો નહીં, ભગવાન ભજવાનું તમને લાભ છે, ભગવાન ભજવામાં આ લાભ નથી.
હમ હમ
એ સીતાજી હોપી ગયો તોય હું તો તમને કહું, અને મને લત મારીને મારો મોટો ભાઈ હો ને માવતર દેખાણે ગણાય, ભલે મને લત મારી, પણ રામને ભજવામાં તમારું હિત છે એમ. એટલે ભગત બધા ભજે ને એમ તમે ભજો.
હમ.
એટલે પછી અહીંયાથી હાલતા થઈ જાય. કોણ?
વિભીષણ.
ભાઈ વિભીષણ. અહીંયા રામની છાવણી પડી હતી ને, દરિયા ટપીને આવ્યા ને અહીંયા છાવણી એની નાખેલી હતી, અને ડાબરાના પાથારી કરી અને રામ પરબારા સમુદ્ર આગળ વિનંતી કરે કે અમને અમારું સૈન્ય ઉતરાય એવો માર્ગ અમને બતાવ અને માર્ગ કરી દે એવું વિનંતી કરે.
બતાવો. હમ
તો તંદી લગી ભગવાન બેઠા.
હમ
લક્ષ્મણને હાવ નહોતું ગમતું કે આને ન હોય વિનંતી, આ જળ કહેવાય, જળને જળ અગર વિનંતી કરાય તો કે ભાઈ થોડીક તો કરવા દે, ધાયણા રાખવા ને ધાયણા ફળ મીઠા.
હમ
એટલે પછી નો તંદી જવાબ દીધો ને તઈ રામે કીધું કે લાવ લક્ષ્મણ હવે બાણ, અગ્નિથી બારી દો.
હમ
એટલે આ બાણ આમ તૈયાર કરે ને તો માલિકો અંદરના જીવડા હતા ને, મગરને માછલાને દેડકાને બધા માંડ્યા તરફડવા, નાગને બધા માલિકો જીવો હતા બરવા માંડે.
હમ
બાણ એના હાથમાં લીધું ત્યાં. એટલે પછી વામનનું રૂપ લઈ હોના મોરનો થાળ ભરી અને ભગવાનને વધાવે છે. કોણ? સમુદ્ર.
હમ.
વધાવીને વિનંતી કરે, આ તમારી માયામાં હું ફસાયેલો, આ હું કાંઈ બીજું કાંઈ હું નથી કરતો, આ તમારી માયા જ મને આ ભૂલાવે છે બધું.
ભૂલાવે.
હા, મેં તમને જવાબ ન દઈ ગયો, માફ કરો. અને ભગવાન આગળ પછી કે નર ને નીલ હે ને બે, નર નીલ બે ભાઈ હગા ભાઈ હે, એ સાધુની વિનંતી બહુ ભક્તિ કરતા.
હમ હમ
એટલે સાધુએ પછી એને આશીર્વાદ દીધા છે કે તમારામાં એટલું બળ આવી ગયું છે કે આખો ડુંગર ઉપાડશો ને, ઉપાડવો છે ને તો ઉપાડી શકશો.
હમ
એ ડુંગર તમારા હાથે પાણીમાં મૂકશો ને એટલે બૂટશે નહીં.
હમ.
એટલે સમુદ્રે આ રામને લક્ષ્મણને કીધું, રામને બધાને કે નરને નીલ હે ને એ બેયને આશીર્વાદ છે ઋષિને દીધેલા એના ગુરુના, એટલે ગમે એવડો ડુંગર મૂકશે ને તો બૂટશે નહીં. તો પછી અને એટલી હું તમને શિખામણ દઉં. એટલે નળ નીલના લઈ આવી લઈ આવીને વાંદરા બધા જશે ને પથ્થર, એ બધા જય શ્રી રામ કરીને મૂકશે ને તમારા સહકારથી બૂટશે નહીં.
એટલે
પાછું એટલું કીધું.
હા, રસ્તો બનાવ્યો.
હા, એટલે પછી રામનું નામ બોલતા જાય અને બધા વાંદરા મોટા મોટા પર્વતના ડુંગરના ઢગરા લઈ લઈને દે ને એકદમ પુલ બંધાઈ જાય.
એમાં જો એ રામાયણમાં એક ઠેકાણે બધે નથી આવતું, પણ કથાકાર કહે ઓલી ખીલખોડી હતી ને પાણીમાં મોતી પાણીમાં પડે ભૂખ દે, અને પછી ઓલી ઘીની ધૂળ હોય ને એમાં આરોટે આરોટીને પછી હું આ ઓલો ફૂલ બંધાતો ને એના ઉપર આમ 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 કરીને ધૂળ ખખેરે.
હમ. હા.
<laughs> ઓલા પછી રામે હે ને જો લીટોડા પાછે હાથ ફેરવો, એ બટા તું આમાં કચરાઈ જઈશ, વહી જા વહી જા, તારે નથી મહેનત કરવી.
હા.
તો કે હું મારે પુલમાં થોડોક ટેકો કરવો હે એટલે ધૂળ ખખેરવા આવવું.
હમ.
અને આંગળાના જો ચેડા હે ને એ રામના લીટા હે કરે હાથ ફેરવો તો તેજીના રે.
હા. હા.